હાલો હાલો, હઠ કામ કરો, ઉતાવળ રાખો ઉતાવળ રાખો. બે દીમાં મારે મોટો જબરો બંગલો જોઈ, ઉતાવળ રાખો. હાલો, કામ આ ખોટા નક બધાયને કાપી નાખીશ. હમ. ઓય, અહીંયા હેઠો ક્યાં બેહી ગયો? આમ સાનો માનો કામ કરવા માંડ, નક ચોટલી હરગાવું છું તારી. હાવ કામા ખોટો છો તું તો. ઉતાવળ રાખો, હાલો.
હાલો હાલો, આયો કોઈ કામ કરીને પૂછી. ઓય કેદીન ભાઈ, તમારા બાપ ભૂત આય, ભાગો આય.
એ સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો, અહીંયા પાછા આવો.
અરે અહીંયા ભૂત છે, કેમ પાછું આવવું?
એ ઈ ભૂત કાંઈ ન કરે, એની ચોટલી મેં કાપી લીધી. અહીંયા આવો, તમને કહું. આમ જો, આ ભૂત રહ્યા ને ઈ એકય કાંઈ નહીં કરે, બધાય મારા વશમાં છે. એની ચોટલી મેં કાપી લીધી છે, જોવો.
હે ચેક કર તો.
હા,
એટલે આ નહીં, હવે કાંઈ નથી કરતા તમારા ડોહા જો.
હે તે આની ચોટલી તે ક્યાંથી કાપી?
એ આમ જો સાહેબ, હું છે ને આખી રાત રાત મહણિયામ જાતી હતી, એમાં પછી એક દી ગામ આવી ગયા અને એક દી મેં ચોટલી કાપી લીધી, પછી આને મારા વશમાં કરી લીધા. અને આમ જો, હવે આ બધાય ભૂત પાસે કામ કરાવી અને બે દીમાં મારે મોટો જબરો બંગલો બનાવવાનો છે. <laughs>
હવે શું ફાકા મારે, બે દીમાં બંગલો બને? હવે પાંચ ભૂત છે.
લે, કેસે બે દીમાં બને? એ બની જ જાય. આ પાંચ ભૂત છે ને મારે જોતા હોય ને તો આ પાંચ માંથી હો હજાર લાખ કરોડ ભૂત આવી જાય. <laughs>
એકાદું ભૂત બનાવીને તો દેખાડ કે હો કરોડ પાંચ લાખ આવી જાય.
લે, કે એકાદું બનાવીને દેખાય રહ્યો. આય ભૂત, હામું જોતો, મારે છે ને અત્યારે ને અત્યારે આઈકન બીજું ભૂત જોઈ, હાલ બનાવી દે. <laughs> જોયું ને? <laughs> આમ જો, આને આ એક ભૂત બનાવ્યું, આ બધાય પાસે બનાવરાવું અને ચાલુ જ રાખે તો અહીંયા ભૂતોનો ઢગલો થઈ જાય, પછી તો બને ને.
પછી બને હો રાધડી,
<laughs> તો પછી
તું હાચી હો. હલો આપણે સાહેબ રાહ જોતા છે.
હાલો.
હા, જાઓ જાઓ, <laughs> માનતા નતા. લે, હાલો હાલો, તમે પાછા કામ કરવા માંડો, ઊભા છો શું? મારે બંગલો જોઈ બે દીમાં, પાછો કોઈને ન હોય ને એવડો બંગલો. <laughs>
ભાઈ ખા ભાઈ
ભાઈ ભાઈ તારા બાપા આ ઉડે બે વાજે ભાઈ બે કાકા બે.
હઈ, તમારી મને મારા દીકરા ઓડિયો લઈને ભાગ્યા. લે ઓડિયો તો આયા બાંધેલું છે. મારા દીકરા ઉતાવળમાં છોડવાનું ભૂલી ગયા. તમારી માને એ ખેંચ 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 રે ઓ તમારી માને. હેઠી ના ઉતરો, હેઠી ના ઉતરો, આમ ઉતરો ઉતરો, બે હેઠા ઉતરો. ઉતરને ગમણે અંદર આવું છું. મારા દીકરા આય મર તું, આય મર, આય મર તું, આય મર. મારા દીકરા એક તો જેલ તોડી, જેલના હરિયા તોડ્યા અને ભાગી ગયા. અને અહીંયા આમ જો આની લાગ વાગતો જો અહીંયા ઉડિયો તૈયાર છે. એ તો ઉડિયો અહીંયા બાંધેલું હતું ને મારા દીકરા ભાગી જાત. જેલમાં પાછા લઈ જઈને બરફમાં હુવારીને મારી મારીને તોડી નાખું. હાલો મરો.
તારું બાપ રાઢું છોડતો હો.
લે કે રેન્ટ વિથ છોડતો હો. કામ થઈ ગયું, બાંધેલું હતું ને ભાગી જાત. લઈ લો એને ગાડી, બિહારો ગાડીમાં. તમારી માને
હાલો હાલો ઉતાવળ રાખો. નવું ભૂતય કામ કરે.
હાલે લે, આપણે તો આને આખા ગામમાં ગોતી છે ને બેઠીશ.
અહીંયા આવો, અહીંયા આવો કહું.
અરે રા ભૂત.
એ બાપુ, એ બા ભાગો છો ક્યાં? અહીંયા પાછા આવો તમે. એ આમ જો, આ ભૂત તમને કાંઈ નહીં કરે, ભાગોમાં. આ ભૂતની મેં સોટલી કાપી લીધી છે, આપણા વશમાં છે.
અરે વાહ, આ તો કાંઈ નથી કરતા, આ તો તારા વશમાં છે હે?
જોયું ને, ઈ મારા વશમાં છે ને બા ઈ શું કરે તમને ખબર છે?
ના.
એ અહીંયા છે ને બે દીમાં હું મોટો જબરો આ બંગલો બનાવરાવાની છું ભૂત પાસે, અને પછી છે ને આપણે બધાયને ઈ બંગલામાં રહેવાનું.
અરે વાહ બટા વાહ, તો તો જામો પડી ગયો.
તો પછી હાલો હાલો ભૂત ઉતાવળ રાખો, આ નવા ભૂતને ઉતાવળ રાખો. હાલે કામ કર. હા હા કામ કર.
હાલા મારી ભાગીશ હવે કોઈ દી ભાગીશ? હે ભાગીશ કોઈ દી કાઢ્યા? મારા દીકરા રાતે બાર વાગે જેલ તોડી, ઓલું હંગવાનું ભૂંગળું આવે એને તોડી નાખ્યું. તમે ગમે તોડો ને તોય હું તમને પકડી લાવ. તમને પકડવા હાટુ આખી બે ટીમો બનાવીને હું આવ્યો તો. એટલે પણ એક ટીમ તો અહીંથી, બીજી ટીમ ક્યાં ગઈ? મારા દીકરા બોલો, નક્કી ક્યાંક વાડીઓમાં સા પીવા વહી ગયા છે, નક્કી ક્યાંક હપ્તો લેવા વહી ગયા છે. આવવા દે, આજ તો વારો સડાઈ દઉં.
જો આવે, જો આવે મારા દીકરા. એ આય મરો તો, આય મરો તો, આય મરો તો. એક એક લાફો ઠોકો.
તો
કીની વાડીએ સા પીવા ગયા તને ક્યાં હપ્તો લઈને આયા?
એ ક્યાંય સા પીવા નતા ગયા અમે.
તો આપણે આને પકડવા આયા હતા અને એમી આને પકડ્યો તો તમે ક્યાં હતા?
એ પણ અમે એને જ પકડવા જાતા હતા. તે ઓલા વયસમાં હે ને ઓલી ધોરી ધોરી એક રાધડી નથી આ ગામની?
હા રાધડી. હા,
હે, આ તો ઈ બંગલો બનાવતી હતી અને બંગલામાં કોણ કામ કરતું ખબર છે?
કોણ કામ કરતું?
ભૂત.
ભૂત.
હા, પાંચ ભૂત કામ કરતા હતા.
<laughs> મારા દીકરા બસવા હાટું કેવી કહાની બનાવે. હમણે એક લાફો ઠોકીને તો દાઢી દાંત બધું પાડ દઈશ.
અરે હાચું કેવી, તમે વાત તો પૂરી સાંભળો.
બાના તો કાંઈ ખારા બનાવો, ભૂતના બાના બનાવો છો. હું વાત સાંભળું?
આમ જો એ પાંચ ભૂત હતા ને, પછી કીધું અમે કે આ પાંચ ભૂતેથી બંગલો થોડો બને કાંઈ. તો મારી દીકરી શું કે અમે હમણાં કેટલાય ભૂત બનાવી નાખીશ, અને એક અમારી નજર સામે એક ભૂત બનાવી નાખ્યું બીજું.
હે, <laughs> બીજું ભૂત બનાવી નાખ્યું.
હા,
વાહ, ખોટું બોલ મને એક મૂકી હમણાં લાફો.
એટલે કીધું તું સાહેબ નહીં માને મારું.
હા, એ મને ખબર જ હતી કે આ સાહેબ ને આપણી વાત માનશે જ નહીં, એટલે જ મેં વિડીયો ઉતાર્યો હતો. લ્યો તમને દેખાડું, લ્યો
દેખાડ તો, આમ દેખાડ તો.
હાલ્યો.
અરે બાપ રે, તમારા બાપા તો હાસકા ભૂત કામ કરે.
તો પછી
હઈ, ઓલું એક ભૂતમાં જ બીજું બનાવી દેખાડ દો.
જો
અરે તમારું બાપ, આ તો હાસકા ભૂત બીજું બની ગયું. હઈ, હવે એકમાંથી બે, બે માંથી ચાર, આઠ, દસ, વીસ, પચાસ. તમારા બાપી કેટલાય ભૂત બનાવી નાખશે. અને પછી જ્યાં જોવે ત્યાં ઇનાત બંગલા, રાધાનાથ બંગલા. તો પછી બધે ઇનાત બંગલા તો આપણે ક્યાં રહીશું?
ઈ તો જોઈને આયા એટલે અમે.
હઈ, એ ભૂત બહુ કામની વસ્તુ છે. એક કામ કરી, એની પાસે જઈ અને બધા ભૂત લઈ આવી. પછી આમ જો એકના બે, બે ના ચાર આપણે બનશું બનાવવા. અને પછી આમ જો આ બધી ખાલી જગ્યા પડી ને એ આપણે બંગલા બનાવી નાખશું અને પછી વેચશું.
ઈ વાત સાચી હો.
અને પછી આમ જો પછી આપણે નોકરી કરવાની શું જરૂર છે? પછી મુકેશ અંબાણી ઘોડે આપણે પૈસા વાળા. હઈ, પણ એની માને એક વાંધો છે, એ ભૂત દિશે આપણને.
શું દેશ ને હુકમ નો દે, આપણે સાહેબ સેવી.
હા, આપણી વર્ધીનો પાવર દેખાડવાનો હોય. પેલા પ્રેમથી માગી દે ભલે, નકર આમ જો પરાયણે ધમકી દઈ, નકર આમ જો એને જેલમાં ઠોકી લેવી, બરોબર?
બરોબર.
મારી દીકરી. અને આમ જો પછી ભૂત રહ્યું ને એની પાસે આપણે ગેદીને પકડવા કાઢ્યું. આપણે ક્યાંય જવાનું, યશીમ બેવાનું. એ બહુ કામની વસ્તુ છે. હાલો હાલો, કઈ કઈ રાત્રિ ઘીરે હાલો.
હાલો હાલો.
ઓય, એટલે આનું શું કરશું?
એને સમજાવીને છોડી દ્યો.
હા, કાઢી મૂકું. ઓય, આ બધું અમને મળી ગયું એટલે તમારી સજા માફ. ઉપડો ઉપડો ઉપડો, કોણ કહેતા નહીં. હઈ, આપણે હાલો.
હાલો હાલો બધા ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
રાત્રે આ ભૂત તો મારા પગ કસરે છે.
હા બાપુ. એ બાપુ, ઈ ભૂત છે ને બધાય કામ કરે, જેમ હું કહું ને એમ જ કરે ને તમારી સેવાય કરશે. <laughs> અને બાપુ પછી છે ને આપણે આ એક નહીં પાર વગરના કેટલાય બંગલા બનાવવા છે, અને પછી બધાય બંગલા આપણે વેચી દઈશું, પછી આપણે રૂપિયાવાળા થઈ જઈશું અને પછી તો આખા દેશમાં આપણા જ બંગલા હશે. <laughs> આ ભૂતની ચોટલી નહીં, મારા હાથમાં રૂપિયા છે, રૂપિયા. <laughs>
વાત છે સોડી.
હા.
ક્યાં છે ભૂત? હે તમારા બાબુ
આર્યા. હા, હા, હા. સાહેબ, ભાગોમાં ઈ ભૂત કાંઈ નહીં કરે, એની સોટલી કાપેલી છે.
એટલે સોટલી કાપેલી છે એ તો ભૂલી ગયો તો.
હા
વાત છે સોડી.
હા
રાધડી, હે રાધડી, આ બધું હું આદરું તે મહણિયામ જાતને સોટલી કાપે ને આવા ભૂત લઈ આવી છો, આ બંધ કર તારું બધું.
એ સાહેબ, ત્યાં ભૂત લઈ આવીશું તો મેં કાંઈ ગેરકાયદેસર ખોટું નથી કર્યું હો સાહેબ, આ તો મારા હાથથી કર્યું છે, બંગલો બનાવવા.
હા આમ તો એ હાચું હે. હે આને પ્રેમથી સમજાવવી પડશે પેલા તો. હા ભાઈ, જો તું રે છોડી, તારે આવા બધા ધંધા ન કરાય, તને બીક લાગે. એક કામ કર, આ ભૂત ને સોટલી ને બધું અમને દઈ દે, અમે લેતા જાવી.
લે એ સાહેબ, બીકની વાત કરો છો? આની માટે જીગર જોઈ, જીગર. અને જીગર હતું ને ત્યારે જ હું રાતની મહણિયામ પડી રહેતી હતી, અને ત્યારે આ ચોટલી મારા હાથમાં આવી છે અને આ ભૂત બધા મારા વશમાં થયા છે. એમ થોડી કાંઈ હું ચોટલી તમને આપી દઉં?
એટલે આ તો પ્રેમથી ન માનતી, હવે આનું શું કરવું?
તો આપણો વર્ધીનો પાવર બતાવો.
હા.
એ વાત એ હાચી. હાલે રાધડી, પ્રેમથી સમજાવું સમજતી નથી. આ બંદૂક ભારી હે, વીસ યંત્ર કર્યા હે અને કેટલા મેં મારી નાખ્યા હે.
લે એ સાહેબ, આ તમારી બંદૂકનો પાવર મને ન બતાવો. મારી પાસે કેટલા બધા ભૂત છે જોયા છે ને? ખાલી ઈશારો કરીશ ને તો બધાયને આ એને પતાવી દેશે. હાલો એ ભૂત ઊભા છો શું? બધાયને ઉપાડી લ્યો.
ના પણ રવા દે, રવા દે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, વઈ જાઓ પાછા કામે લાગો. હાલો કામ કરવા માંડો. જોયું ને સાહેબ, આટલી જ વાર લાગે.
જોયું જોયું, હે તમારી મને આવ્યો, તમારી માને આ ઈશારો કરશે ને તો આ ભૂતને આપણે નો પોગી. આમ કરશે બધા ઉડી જાય છે, એને નો બજાય અને સરકારે નો પોગે તો આપણે પોગી એક કામ કરી, આ આ ધમકીથી નહીં નો માની, હવે આનું શું કરવું?
નો પોગી. એક આઈડિયો હે, એને કયો ને આપણા હાટુ એક ભૂતની ચોટલી કાપી આવી દે.
હું આઈડિયો હજી એ વાત થાય છે. રાધડી, તો તું આ ભૂત નો દે કાંઈ નહીં, સોટલી નો દે કાંઈ નહીં. એક કામ કરીને તું પાછી મહણિયામ જા ને એક અમારા હાથ બીજું સોટલી કાપીએ નાની એવડી.
એ સાહેબ, હું કઈ ગાંડી નથી થઈ ગઈ. આમ જો, આ એક સોટલી કાપવામાં જ મને પરસેવો વરી ગયો છે. રાત દી જવું પડ્યું ત્યારે હાથમાં આવી. અને હવે હું અહીંયા પાછી જાઉં તો અહીંયા બીજા ભૂત હોય ને એ બધાય ભૂત થઈને મને ટારી દે. હું નથી જવાની હો.
એટલે આ તો એમાંય ન માનતી, હવે શું કરવાનું?
સાહેબ, હજી એક મારી પાસે આઈડિયો છે.
હવે હું આઈડિયો હે?
એની તલવાર લઈને એ આપણે લઈ લ્યો. આપણે કાંઈ બંગડીયું નથી પહેરી, આપણે જાવી મહણિયામાં અને આમ જો આપણે ભૂતની સોટલી કાપી લઈ.
તારો બાપા આઈડિયો બધાથી હારો હે, પેલા કહેવાય ને.
ભૂલી ગયો તો તારે યાદ આવ્યું.
લે પકડા. એ હા, સોટલી તું કાપી અને છોડી ઉઠી તો અમે તો ભાઈડા હે.
હા.
લે તલવાર, અમે જાશું મહણિયામાં અને સોટલી કાપી આવશું, પછી અમે બંગલા બનાવશું.
એ સાહેબ, જાવ એમાં તો કઈ મને વાંધો નથી, પણ આમ જો ધ્યાન રાખીને જાયજો. અહીંયા હિંમત જોઈ, જીગર જોઈ, જીગર, નકર ઈ બધાય ભૂત રહ્યા ને એને જોઈને તમારું પાટલું ગઈ પલ્લી જશે.
પાટલું અમારું ન પલ્લે, પાટલું અમે હારા હારા ના પલાળી દીધા હે. અને જીગરની તો તું વાત જ ન કર, વીસ જણાની હમણાં નહીં ટપકાયા હોય. હવે મને ઈ કે કે યાદ મંત્ર તંત્ર હું બોલવાનું ઈ નથી ખબર.
લે એ સાહેબ, મંત્ર મંત્ર કઈ બોલવાનું ન હોય, હંતાઈને બેહવાનું હોય. ભૂત નીકળે ને એટલે પાદરી જ ભટ દેખાન ચોટલી વાઢી લેવાની હોય.
પાદરી છોટલી વાટ લેવાની.
હા,
હા તે વાંધો નહીં, હાલ હવે અમે જાવી છીએ. ઓય હાલો, માણ્યું કી બાત છે?
આમ છે.
હાલો એ હા બ્રો, આપણી બહાદુરી બતાવવાનો સમય આવી ગયો છે. આજ આપણે દેખાડી દેવું છે કે આપણે ટેલિંગ લીધેલા છે. હાલો, ભૂત હોય કે ભૂતનો બાપો મૂકવા નથી. હાલો, અને આમ જો એવી રીતે હાલો જે રીતે આપણે ટેલિંગ લીધી છે, આપણે જંગમાં જ આવી એ રીતે હાલો. હાલો, એક બે એક બે એક બે એક બે એક બે એક બે એક બે
હે બટા રાખડી, આ તલવાર લઈને તો ગયા છે, એ ભૂતની સોટલી કાપી છે તો?
હા, પણ બા, મને નથી લાગતું કે આ ભૂતની સોટલી કાપી શકશે. અહીંયા જ કેવા ભાગતા હતા ભૂત જોઈને, ખબર છે ને? મને લાગે આ બધાના પાટલું ગઈ પલ્લી જશે ને હમણાં માર ખાઈને પાછા આવવાના છે. આનેથી કઈ નહીં થાય.
એક બે એક બે એક બે એક બે એક બે એક બે. હે ઉભા રહ્યો, મહણિયાની હદ ચાલુ થઈ ગઈ છે. હવે અહીંયા ગમે ત્યાં ભૂત હોય, સાંભળો આપણે શું કરવાનું ખબર હે ને? એકવાર ભૂતની સોટલી આપણે કાપી લીધી, પછી આપણે બધા પૈસા વાળા, અને પછી આ નોકરી કરવા જરૂર નથી. પછી આમ જો બધે આપણું જ રાજ.
આગળ વધો. આપણે જેટલી ટ્રેનિંગ લીધી ને એ આ દેખાડવાનું છે અને ભૂત હારે આપણે જંગ લડવાની છે. તો હાલો, એક બે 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 દાયે બૂટ. તમારા બાપ, આ ભૂત તો ઠાઠડીમાં જ બેઠું હે. હે, એક કામ કરી, જે આપણે ગોતવા આયા એ મળી ગયું. હાલો આગળ હાલો, કોઈ બીતા નહીં, કોઈ બીતા નહીં, કોઈ ભાગતા નહીં. માયા પૈસા. મારી દીકરી હવે જો આ બે ની ચોટલી કાપી નાખું અને પછી અહીંયા લઈ જાવ. હે, કોઈ ભાગ્યા નથી ને?
ના.
હવે એક કામ કરો, હું જાઉં છું ચોટલી કાપવા, કોઈ ભાગતા નહીં. અને આમ જો મારી હારે રીજો, મને ભૂત પકડે તો મુકાવજો. હું જાઉં છું. કોઈ ભાગ્યા નથી ને? કોઈ ભાગ્યા નથી ને? ભાગતા નહીં. એટલે કોક તો બોલો તમારી મને. મારા દીકરા બધા ભાગી ગયા. તમારી માને ફૂટલાવ. હવે મારે એવું કરવું? માગ્યું મને ભાગવા દે. મેં કાંઈ ન કર્યું, મેં કાંઈ ન કર્યું, મેં કાંઈ ન કર્યું, મેં કાંઈ ન કર્યું. ઓય બાબા.